નમસ્કાર વાયલે ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે હવે જોઈએ આજના સમાચાર બ્રહ્માકુમારીસ અટલાદરા દ્વારા 2023 ના ઉલ્झनયુક્ત વર્ષને વિદાય આપવામાં આવી બ્રહ્માકુમારીસ અટલાદરા દ્વારા 2023 ના ઉલ્झनયુક્ત વર્ષને વિદાય આપી 2024 ને ઉત્સાહ સાથે વધાવવાનો આ સુવર્ણ અવસર છે બ્રહ્માકુમારી સંસ્થાના આંતરરાષ્ટ્રીય વક્તા અને નારી રત્ન એવોર્ડથી સન્માનિત બી કે સિસ્ટર શિવાની દીદીની સાથે કરીને નવા વર્ષનું આધ્યાત્મિક સુભા આગમન બે હજાર ત્રેવીસના ઉલઝનયુક્ત વર્ષને ઉત્સાહ તરફ લઈ જવા બ્રહ્માકુમારીઝ અટલાદરા વડોદરા દ્વારા એક ભવ્ય આધ્યાત્મિક મહાસંમેલનનું આગામી દિવસોમાં આયોજન થવા જઈ રહ્યું છે વર્તમાન સમયની પરિસ્થિતિ ઉલઝનથી બાળકોથી લઈને વડીલો સુધી બધા જ પોતાના જીવનમાં ક્યાંક ને ક્યાંક ઉલઝી રહ્યા છે ઉલઝનોનો સીધો જ અર્થ થાય છે મૂંઝવણ સાથે ક્યાંક તનની ઉલઝન તો ક્યાંક મનની તો ક્યાંક ધનની તો ક્યાંક સંબંધોની પણ ઉલઝન છે બીજું દરેક ક્ષેત્ર રાજકીય ક્ષેત્ર ક્ષેત્ર ધાર્મિક શૈક્ષણિક ક્ષેત્ર વગેરેમાં વધતા અને ઓછા અંશે ઉલઝન સામે આવી રહી છે અને પરિસ્થિતિ વધુ બગડતી જતી હોય તેવું જોવા મળી રહ્યું છે હવે આ ગંભીરતાને જો આપણી નજર કરીશું તો આપણું ભવિષ્ય અંધકારમય તો છે જ જોખમમાં પણ છે તો આ એ જ સમય છે કે પરમાત્માની શક્તિને સત્ય સમજ વડે આ બધી જ ઉલઝનોને પ્રાપ્ત થાય જીવનરૂપી સુંદરવનની હવે રક્ષા કરીએ તો આવા શ્રેષ્ઠ હેતુથી બ્રહ્માકુમારી આવાટલાદરા જાહેર જનતા માટે ઉલઝનસે ઉત્સાહકીઓના સુંદર અને સમયની જરૂરિયાત અનુસાર ટોપિક પર પ્રકાશ પાડવા જઈ રહી છે જેના વક્તાનારી રત્નના એવોર્ડથી સન્માનિત આંતરરાષ્ટ્રીય મોટિવેશનલ સ્પીકર યુથ આઇકોન અને આધ્યાત્મિક જગતમાં પોતાની વાણીથી લાખો લોકોનું જીવન પરિવર્તન કરનાર એવા બી કે સિસ્ટર શિવાની દીદી વડોદરાની સંસ્કારી તથા કલા નગરીમાં પધારી રહ્યા છે તેઓની સરળ ભાષા શૈલી અને સમાજ તથા કોર્પોરેટ જગતના પ્રેક્ટિકલ દ્રષ્ટાંતો દ્વારા સમગ્ર વિશ્વની દરેક વર્ગની વ્યક્તિના દિલમાં અનેરું સ્થાન પ્રાપ્ત કર્યું છે આપણે વડોદરાવાસીઓ નસીબદાર છીએ કે તેઓ વડોદરા આવી રહ્યા છે અને આપણને સહજ અને સરળ પદ્ધતિ કેવી રીતે પોતાના મનની ઉલઝનથી મુક્ત રાખીને હરદમ ઉત્સાહી રાખી શકીએ તે વિષય પર સચોટ માર્ગદર્શન આપશે આ પ્રોગ્રામનું આયોજન ત્રેવીસ ડિસેમ્બર શનિવારના રોજ સવારે સાતથી નવ દરમિયાન ઓપી રોડ પરના વિનેસ પહેલ ગરબા ગ્રાઉન્ડ ખાતે કરેલું છે જેનો લાભ ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવી અટલાદ્રા સેવા કેન્દ્ર પર ખાસ મેળવી લઈ શકશો જે સંપૂર્ણ નિઃશુલ્ક છે આ તકે અટલાદરા વડોદરા સેવા કેન્દ્રના સંચાલિત ડૉક્ટર બી કે અરુણા દીદીના સચોટ માર્ગદર્શન હેઠળ સમગ્ર કુમારી પરિવાર અથક મહેનત અથાક મહેનત કરી રહ્યું છે દીદી જાહેર જનતાને પ્રોગ્રામમાં પધારવા હાર્દિક ઈશ્વરીય નિમંત્રણ પણ પાઠવી રહ્યા છે વડોદરા શહેરના તમામ બ્રહ્માકુમારી સેવા કેન્દ્રો પર ચોવીસ તારીખથી જ રાજયોગ મેડિટેશન કોર્સનું પણ આયોજન થવા જઈ રહ્યું છે આ પ્રોગ્રામની લગભગ દસ હજાર જેટલી જનસંખ્યા લાભ લે તેવી સંભાવના છે શાંતિ અટલાદરા વડોદરા દ્વારા આયોજિત પ્રોગ્રામ જે થઈ રહ્યો છે સે ઉત્સાહ કી ઓર પ્રોગ્રામનું સ્થાન છે વિનસ ગરબા ગ્રાઉન્ડ રિલાયન્સ મોલની પાછળ ઓલ્ડ પાદરા રોડ ત્રેવીસ ડિસેમ્બર સવારે સાતથી નવનો કાર્યક્રમ રહેશે અને આપણા પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયના આંતરરાષ્ટ્રીય વક્તા બ્રહ્માકુમારી શિવાની દીદી જે ભારતના રાષ્ટ્રપતિ દ્વારા નારી રત્નથી સન્માનિત થયા છે જે આપણા વડોદરાની સંસ્કારી નગરીમાં ત્રેવીસ ડિસેમ્બરના રોજ જાહેર જનતાને આ વિષય ઉપર ઉદબોધન આપશે દરેકના જીવનને ઉલ્જનમાંથી મુક્ત કરીને ઉત્સાહમાં કેમ આવવું એ જણાવશે કારણ કે ત્રેવીસ ડિસેમ્બર એટલે બે હજાર ત્રેવીસનું વર્ષ વિદાય લઈ રહ્યું છે અને બે હજાર ચોવીસનું વર્ષ શુભારંભ થઈ રહ્યું છે તો આપણે બધા જ ઉલઝનમાંથી મુક્ત થઈએ અને ઉત્સાહની તરફ આવીએ એ વિશેષ સંદેશ દેવા માટે જ દીદી આપણી વચ્ચે આવી રહ્યા છે તો દરેક જાહેર જનતાને આપની ચેનલો દ્વારા હું અપીલ કરું છું કે દરેક આ પ્રોગ્રામનો અવશ્ય લાભ લે વ્યવસ્થાના ભાગરૂપે રજીસ્ટ્રેશન લિંક જરૂર ભરે અને પાસ વડોદરા બ્રહ્માકુમારીઝ અટલાદરા સેવા કેન્દ્ર ઉપરથી જરૂર મેળવી લે ફરીથી બધાને હાર્દિક ઇશ્વર્ય નિમંત્રણ છે ભ્રહ્માકુમારી અરુણાતિધિ સંચાલિકા વડોદરા અટલાદ્ર ઓમ શાંતિ સો કોઈ નવ એન્ડ પ્રસ્તબ લાગે ને વો મિસન અપડેટ